કપરાડાના હુડા પાસે હાઈવેના વળાંકમાં ટ્રક પલટી મારી જતા ટ્રકના બે ટુકડા થયા. કપરાડા તાલુકામાંથી પસાર થતા માર્ગ ઉપર વળાંકને લઈ અવારનવાર અકસ્માતો સર્જાય છે, જેમાં 2 દિવસ અગાઉ એક ટ્રક નાસિક તરફથી આવી રહી હતી. તે દરમિયાન કપરાડાના હુડા ગામ નજીકના વળાંક ઉપર ટ્રક પલટી જતા ટ્રકનો કેબિન અને બોડીનો બે ભાગ થઈ જતા ખુરદો બોલાઈ ગયો હતો, જેમાં ટ્રક સવાર ડ્રાઈવર અને ક્લીનરનો જીવ ગુમાવ્યો હતો. અકસ્માત અંગે ઘટના સ્થળેથી મળતી માહિતી મુજબ, કપરાડા તાલુકાનો નેશનલ હાઈવે નંબર 848, જે મહારાષ્ટ્રને જોડતો હાઈવે છે અને આ હાઈવે પર અત્યંત ભયજનક વળાંકો આવેલા છે, જેને લઈ આ માર્ગ ઉપર અસંખ્ય અકસ્માતો થાય છે. એટલું જ નહીં, આ માર્ગ ઉપર બ્લેક સ્પોટ વધુ હોવાથી અકસ્માતનો ભય રહે છે. આ સાથે હાઈવે પર પડેલા ખાડા પણ અકસ્માતનું કારણ બને છે. ત્યારે એક ટ્રક નંબર KA 56 5839નો ડ્રાઈવર મલ્લિકા અર્જુન વટકેગે અને ક્લીનર રાજેન્દ્ર માણેકરાવ મકાડે હૈદરાબાદથી ટ્રકમાં સામાન ભરીને સેલવાસ ખાતે જઈ રહ્યા હતા. તે દરમિયાન નાસિક હાઈવેથી કપરાડાના હુડા ગામ નજીક હાઈવેના એક વળાંક પાસે ટ્રક પલટી ખાઈ જતા ટ્રક ડ્રાઈવર મલ્લિકા અર્જુન વટકેગેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે ટ્રકના ક્લીનર રાજેન્દ્ર માણેકરાવ મકાડેને ગંભીર ઈજા પહોંચતા સારવાર માટે વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેનું ગતરોજ સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ અકસ્માત થતાની સાથે કપરાડા પોલીસે ઘટના સ્થળે પહોંચી હતી અને કાર્યવાહી હાથ ધરી હતી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.